મુન્દ્રા ખાતે ગેરકાયદેસર બે પિસ્તોલ અને જીવતા કારતૂસ સાથે બે ઇસમો ઝડપાયા. પોલીસ સ્ટેશનના કર્મચારીઓ ડેટા વેરિફિકેશન કામગીરી અર્થે પેટ્રોલિંગમાં હતા ત્યારે શ્રમિકોના માધ્યમથી એએસઆઈ દેવરાજભાઈ કરશનભાઈ ગઢવી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ હીરાભાઈ બરબસિયાને સંયુક્ત રીતે બાતમી રાહે હકીકત મળેલ કે શક્તિનગર સાનિયા કોમ્પ્લેક્સ ખાતે રહેતો ઓમપ્રકાશ રાજુપ્રસાદ રજક નામનો ઈસમ પોતાની પાસે પિસ્તલ જેવું હથિયાર રાખેલ છે અને તે હથિયાર સાથે પોતાના રહેણાંકના મકાનેથી મુન્દ્રા તરફ જવા નીકળેલ છે. જે બાતમીના આધારે તુરંત જ વર્કઆઉટ કરી ડાક બંગલા પાસે વોચમાં રહેતા બાતમીમાં જણાવેલ કે વર્ણનવાળો ઈસમ આવતા તેની ઝડપી તપાસ દરમિયાન એક દેશી બનાવટની સિંગલ બેરલવાળી પિસ્તલ મળી આવેલ, તેમજ મજકૂર પકડાયેલ ઈસમની ઊંડાણપૂર્વક કરતા અનેક પિસ્તલ ઝરપરા ગામે રહેતા રામ આસારિયા ગઢવીને પણ વેચાણ આપેલાની હકીકત જણાવેલ. જે હકીકતને આધારે રામ આસારિયા ગઢવીની હ્યુમન સોર્સિસથી તપાસ કરતા તે ઝરપરા ગામની ગૌશાળાની પાછળ આવેલ વાડીમાં રહેતો હોવાનું જણાઈ આવતા મજકૂરની વાડી ઉપર તપાસ કરતા તેની પાસેનું હથિયાર કપડામાં વીંટીને વાડીના શેડામાં દાટીને પોતાના કબજામાં રાખેલ હોવાની હકીકતને આધારે મજકૂરને તેની વાડીએથી ઝડપી પાડીને તેના કબજામાં રહેલ પિસ્તલ કબજે કરવામાં આવેલ ને આ બંને હથિયાર ગુલશન અશોકકુમાર ચૌધરી, રહેઠાણ મધ્યપ્રદેશવાળા પાસેથી મેળવેલ હોવાની હકીકત જણાઈ આવતા ઉપરોક્ત ત્રણેય ઇસમો વિરુદ્ધ મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળ બે અલગ અલગ ગુના નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ ઓમપ્રકાશ રાજુપ્રસાદ રજક, રહેઠાણ શક્તિનગર, સાનિયા કોમ્પ્લેક્સ, મુન્દ્રા, મૂળ રહેઠાણ મકાન નંબર ચારસો બે, વોર્ડ નંબર અગિયાર, શાહપુરા, જિલ્લા જબલપુર, મધ્યપ્રદેશ. રામ આસારિયા મીઢાણી, રહેઠાણ ઝરપરા વાડી વિસ્તાર, ગૌશાળાની પાછળ.